પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનું રેલવે ફાટક બંધ કરી દેવામાં આવતા ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં રહેતા 40,000થી વધુ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. જે અંગે અનેક રજૂઆત અને આંદોલન બાદ તંત્રની ઊંઘ ઉડી હતી અને ફાટક ખોલવા કાર્યવાહી શરૂ કરાઈ છે. સ્થાનિકોની એકતાને કારણે આ શક્ય બનતા સ્થાનિકોએ તેની ફટાકડા ફોડી અને એકબીજાના મોઢા મીઠા કરાવી ખુશી વ્યક્ત કરાઈ હતી. જોકે આ ફાટક કાયમી ખુલ્લું રાખવામાં આવે તે જરૂરી છે. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં 40,000થી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓના પસાર થવાના મુખ્ય માર્ગ પર આવેલ ફાટક રેલવે વિભાગે 3 માસથી બંધ કરી દેવાતા આ વિસ્તારના હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ફાટક બંધ થવાને લીધે મોટાભાગના વેપાર ધંધા પડી ભાંગ્યા હતા. લોકોએ હિજરત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જેથી ફાટક ખોલવા અગાઉ અનેક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. આથી સ્થાનિકોએ ફાટક ખાતે આંદોલન પણ કર્યા હતા અને એકતા બતાવી તંત્ર સામે લડત કરી હતી. લડત બાદ અંતે તંત્રએ ઝૂકવું પડ્યું છે અને ફાટક ખોલવા ચક્રો ગતિમાન કર્યા છે. જેના પગલે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ ફટાકડા ફોડી અને એકબીજાના મોઢા મીઠા કરાવી ખુશી વ્યક્ત કરી હતી. જોકે ફાટક કાયમી માટે ખુલ્લું રહે તે જરૂરી છે, કારણ કે સોશિયલ મીડિયામાં તંત્રનું આ પગલું માત્ર ચૂંટણીલક્ષી હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને માત્ર ને માત્ર લોકોનો રોષ ઠારવા કામચલાઉ ખોલવામાં આવ્યું હોવાની પણ ચર્ચા લોકો કરી રહ્યા છે. આથી તંત્રએ સ્થાનિકોને આ મામલે પણ વિશ્વાસ અપાવવો જરૂરી બન્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
અમે જે 3 મહિનાની લડત કરી રહ્યા હતા, 4 મહિનાથી ફાટક બંધ છે, 3 મહિનાથી લડત કરી રહ્યા હતા. આજે લડતની અમારી જીત આવી ગઈ છે. 1-2 દિવસમાં ફાટક ખુલી જશે, તો એ બધા ખુશીના લીધે અમે ફટાકડા ફોડ્યા અને એકબીજા સ્વીટ ખવડાવી, મીઠું મોં કર્યું. અને હવે આગળ પણ અમે એવું ઈચ્છીએ છીએ કે કાયમી ધોરણ માટે ફાટક ખુલ્લું રહે. અમે અમારી રીતે અત્યારે સેલિબ્રેશન કર્યું છે, ફાટક અને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી. અને હા, ખૂબ ખૂબ આભાર કે જે આ મીડિયા લોકો છે, મીડિયાવાળા સ્ટાફ અને અહીંયાના સ્થાનિક, એને ખૂબ thank you મારા તરફથી અને બધા સ્થાનિકોને પણ thank you કે જે આ એકતા છે એ એકતા આવીને આવી રાખે, કારણ કે ભવિષ્યમાં અમારે કોઈ જાતની પ્રોબ્લેમ ના થાય. જો અમારું સ્થાનિક એક સાથે હશે તો અમે કોઈ પણ રીતે આગળ આવી જશું અને આજ અમારી જીત થઈ ગઈ છે. તો હવે વિનંતી કે આ ફાટક જે ખુલી જશે તો એ કાયમી ધોરણ માટે ખુલ્લું રાખે. અને છેલ્લા 2 વર્ષથી જે ચોમાસા દરમિયાન અમારે પાણી પણ 2 વર્ષથી ઘરની અંદર આવી જતું હતું, તો પ્રશાસકને એવી વિનંતી કે એ વસ્તુ પણ થોડુંક ધ્યાન આપે.
મારું નામ હાર્દિક બાબારી છે. આવતીકાલે ફાટક આ ખુલવાનો છે એવી અમને જાણ હતી, તો આજે અમે લોકો સ્થાનિક લોકોએ ભેગા મળીને આ ઉજવણી કરી છે, ફટાકડા ફોડી, સ્વીટ બધાને એકબીજાને ખવડાવીને. અને આનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે રેલવે તંત્રએ આનો અમારો યોગ્ય રસ્તો કરી દીધો અને ફાટક ખોલી દીધો, અને અમે એવી આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં પાછો આ ફાટક બંધ ન થાય એવી અમારી બધાની આશા છે.
લેખિતમાં એક માંગણી હતી કે લેખિતમાં મળવું જોઈએ.
લેખિતમાં અમે પૂરેપૂરી અમારી એવી ઈચ્છા છે કે લેખિતમાં મળે કે આ ફાટક પાછો બંધ ન થાય. અને અમે ઘણી બધી રજૂઆત કરેલી, એ પછી આનો નિરાકરણ આવ્યું છે. એમાં બધા સ્થાનિક લોકો, પ્રેસ મીડિયા, બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. આંદોલન તો અમે ઘણા બધા કરેલા છે.
3 મહિનાથી એકદમ.
3 મહિનાથી સતત અમે આ લોકોનો બહુ હેરાન થયા છે અને આંદોલન પણ ઘણા કરેલા છે, જેનો આજે અમને સત્યની સફળ મળી છે આજે.
મીડિયાનો સહકાર પૂરેપૂરો.
મીડિયાનો પૂરેપૂરો સહકાર આમાં અમને મળેલો છે.